ઉપર જવું.
હા, બાકી તમારી રીતે ટ્રાય કરો.
થોડા સા દૂર જાઓ.
1 2.
હેલો ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગ વિડીયોમાં. હું છું આપનો પ્રિય મિત્ર સિંગર ઇનાયત જારીયા અને આપના માટે એક નવા બ્લોગની શરૂઆત કરીને કે છે. હાલ અત્યારે દોસ્તો હું આવી ગયો છું રેકોર્ડિંગ સ્ટુડિયોએ, કેમ કે જે આપણે મોહરમનો કલામ જે રેકોર્ડિંગ કર્યો હતો તેનું રેકોર્ડિંગ તો દોસ્તો પૂરું થઈ ગયું છે અને અત્યારે આપણે બીજું એક હાજીપીરનો હમણાં ઉરસ આવી રહ્યો છે, એટલે હાજીપીર દાદાની શાનમાં આપણે કવાલીનું રેકોર્ડિંગ કરું છું. તો એ રેકોર્ડિંગ કરવા માટે અત્યારે હું આવી ગયો છું રાજકોટ સિરાજી સ્ટુડિયોમાં. તો દોસ્તો વિડીયોમાં તમે અંત સુધી જોડાયેલા રહો. આજે આપણે મ્યુઝિકનું કામ કરવાનું છે, એટલે હું તમને મ્યુઝિક અમે કઈ રીતે કરતા હોઈએ છીએ તે વ્યૂ બતાવીશ. વિડીયોમાં તમે અંત સુધી જોડાયેલા રહો દોસ્તો. તો ફાઇનલી દોસ્તો અત્યારે હું સ્ટુડિયો પર પહોંચી ગયો છું અને આ તમને અવાજ કદાચ સંભળાતો હશે, અંદર મ્યુઝિકનું કામ ચાલુ છે. તો આવો આપણે અંદર જઈએ. તો ફાઇનલી દોસ્તો અત્યારે આપણે આવી ગયા છીએ સ્ટુડિયોની અંદર અને અંદરના આવા કંઈક વ્યૂ છે, આ તમે જોઈ શકો છો. અને આ છે સ્ટુડિયોની બહારના વ્યૂ. સ્ટુડિયોની અંદરથી બહારના આવા કંઈક વ્યૂ છે. આ રાજકોટની બજારનું ટ્રાફિક તમે જોઈ શકો છો. આજે દોસ્તો કંઈક રવિવારી બજાર ભરાણી છે અહીંયા, એટલે આ બધું ટ્રાફિક છે ને એ બજારનું ટ્રાફિક છે. અને ઉપરથી કેવા સરસ મજાના વ્યૂ લાગે છે, આ તમે જોઈ શકો છો. જોઈ લ્યો, આ બાજુ બજાર છે, આ બાજુ વાહનનું ટ્રાફિક. તો કાંઈ વાંધો નહીં દોસ્તો, આપણે આપણું કામ કરીએ.
આમાં છે ને આપણે બે બે લઈ લેશું, ડ્યુઅલ ટ્રેક, ભરતનું ને ઉપરનું, એટલે એ હેવી થઈ જાય બે જ અવાજ કોરસ. હજી એકવાર આપી દે, આ કાઢ નાખ.
આ કાઢ નાખ.
ઉપર જવું હોય.
હા, બાકી તમારી રીતે ટ્રાય કરો.
તો દોસ્તો, અત્યારે રેકોર્ડિસ્ટ બદલી ગયા છે, આ બીજા રેકોર્ડિસ્ટ આવી ગયા, જોઈ લ્યો.
છેલ્લી વારનું રહેવા દો. એના પછી કેમ અહીંયા બીજો પીસ આવશે. અહીંયા આવી ગયો.
આવી ગયું બરોબર.
એ આવી ગયો. હવે અહીંયાથી બીજો પીસ આવશે, બરાબર? બરાબર. હેડફોન બરાબર ને હેડફોન?
તો દોસ્તો, અત્યારે મ્યુઝિકનું કામ તો પતી ગયું છે અને હવે આપણે કોરસનું કામ ઉપાડ્યું છે અને આ કોરસ બધું સેટ થાય છે, તમે જોઈ શકો છો. તો આજના બ્લોગમાં હું તમને અપડેટ આપીશ કે કેવી રીતના કોરસ કરતા હોઈએ છીએ, આગળ તમે જોયું કેવી રીતના મ્યુઝિક કરતા હોઈએ છીએ.
હેલો. સ્ટીરિયો કરેલું હોય એમાંથી કાઢીને મોનો કરી નાખો ને. ઓલું આવડું આ.
તો
હા, એમાંથી આપણે ઓલું જે મોનિટરિંગ આપી ને.
હાલો.
હાલો, રેડી. હાલો.
1 2 3.
એક મિનિટ હો.
थोड़ा सा दूर जाओ ना, वो नजीक आ रहा है।
કોણ બાપુ?
નથી, ઓલી બટન ઉપર જાઓ. 1 2
હાજી પીર મેરે હાજી પીર, હાજી પીર મેરે હાજી પીર, હાજી પીર મેરે હાજી પીર, હાજી પીર મેરે હાજી પીર.
એક વાર સાંભળી લઈએ આપણે.
બરાબર. હાજી પીર મેરે હાજી પીર, હાજી પીર મેરે હાજી પીર, હાજી પીર મેરે હાજી પીર, હાજી પીર મેરે હાજી પીર.
એક વાર લઈએ, હા, આગળ પાછળ આવે છે.
થોડી હારમોની અપ કરતી, હારમોની અપ કરતી.
હે કર દો. આ આગળ પાછળ આવે છે એટલે જરાક બધા સાથે આવજો.
હા, જોઈ લે.
હો ને? 1 2 3
હાજી પીર મેરે હાજી પીર, હાજી પીર મેરે હાજી પીર.
1 2 3
હાજી પીર મેરે હાજી પીર, હાજી પીર મેરે હાજી પીર, હાજી પીર મેરે હાજી પીર, હાજી પીર મેરે હાજી પીર.
एक बार ले लो, एक बार लेते हैं।
લેવું જ પડશે.
અમારું મ્યુટ કરજો ને, એવું બધું કરી જ દઈએ ભાઈ.
1 2 3 4.
ઓકે, ઠીક, સરસ.
भाई थोड़ा सा इसको चखाओ ना चार्जिंग।
મને ઓલું પાછલું કોરસ બંધ કરી દો ને, એ ઉપરનું આવે છે ને તો ફોકસ,
બંધ જ છે.
કારણ કે ઉપરનું.
1 2 3.
હાજી પીર મેરે હાજી પીર, હાજી પીર
એ એવું થઈ ગયો, આવે
બીજી વાર ચિપકાવી દેવું.
હાજી પીર, હાજી પીર મેરે હાજી પીર, હાજી પીર મેરે હાજી પીર.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે હું રેકોર્ડિંગમાંથી આવી ગયો છું ઘરે અને અત્યારે વાગી ગયા વહેલી સવારના 3:45. ને આજના વ્લોગમાં મેં તમને બતાવ્યું કે અમે લોકો મ્યુઝિકને કેવી રીતના કરતા હોઈએ છીએ. ને આજના વ્લોગમાં આપણે મ્યુઝિક અને કોરસનું કામ ફિનિશ કર્યું. વળી આપણું વોકલ બાકી છે, 2 દિવસ પછી પાછા વોકલ કરવા જઈશ. અને આજના બ્લોગને અહીં એન્ડ આપીશું. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી પાછા મળીશું એક નવા સમયે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી મને રજા આપશો.